આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી, મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા 19 19 સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ, જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે, અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી 19 જણાની ટીમ છે, એ પણ એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો, યાર્ડનો, એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ. અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે.
આગલા 2.5 વર્ષમાં કયું મહત્વનું કામ કર્યું હતું ને હજી શું કામ બાકી પૂર્ણ કરશો, ખાસ ખેડૂતો માટે?
ગઈ ટર્મમાં જે માલ રાખવાની જે સગવડતા યાર્ડમાં નહોતી, થોડી ગુંડાગર્દી જૂના યાર્ડમાં હતી, એ શેડ અમે બનાવી અને 15 વીઘાનો જે શેડ અમે બનાવ્યો છે એ ગુજરાતમાં આવો શેડ કોઈપણ યાર્ડમાં એટલો મોટો છે નહીં અને એ શેડથી અમે અમારી આવક વધારી શક્યા છે. ખેડૂતો સૌરાષ્ટ્રના અને રાજકોટ, લોધિકા, પડધરી તાલુકાના ખેડૂતોને આ યાર્ડ ઉપર જે ભરોસો બેઠો છે એ ભરોસો કાયમ રહેશે એની હું ખાતરી આપું છું. સબયાર્ડમાં જે ગુંડાગર્દી અને જે અગવડતા હતી એ અગવડતા સંપૂર્ણ નાબૂદ કરી છે અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી. અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું, કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે અને એના માટે 24 કલાક મેં નંબર આપેલ છે. એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે, એ એમને ખાતરી બેઠી છે. અને એથી આ રાજકોટ યાર્ડમાં જે લોકોનો વિશ્વાસ બેઠો છે એ વિશ્વાસ હું અને મારી ટીમ, વાઇસ ચેરમેન વિજયભાઈ અને સાથી ડિરેક્ટરો કાયમી જાળવી રાખશું એની હું ખાતરી આપું છું.
ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિ દ્વારા ગત બુધવારના રોજ CR Patil સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજી, સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મહામંત્રી વિનોદભાઈ ચાવડાની સૂચનાથી ગત બુધવારના રોજ માર્કેટિંગ યાર્ડના તમામ સભ્યોની સેન્સ લેવા માટે પ્રમુખ અને ઉપપ્રમુખને નીમવા માટે સેન્સ માટે આવ્યા હતા ભાઈ પ્રદીપભાઈ ખીમાણી, હસમુખભાઈ હિંડોચા અને અમીબેન પરીખ. આ ગુજરાત પ્રદેશના આગેવાનો તમામ સભ્યોને વ્યક્તિગત પણ મળ્યા હતા અને જેમને સામૂહિકમાં મળવું હતું એમને સામૂહિકમાં પણ મળ્યા હતા. અને આ બધે અહીંથી તમામ સભ્યોની જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી, દરેક મંડળ એટલે કે લોધિકા અને રાજકોટ તાલુકાના મંડળ પ્રમુખ, બંને મહામંત્રીની સેન્સ લેવામાં આવી હતી અને આ બધી વિગતવાર રિપોર્ટ ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિને સુપ્રત કર્યો હતો. આ રિપોર્ટના આધારે તમામ પ્રદેશના આગેવાનોએ મનન કરી અને જે નિષ્કર્ષ પર આવ્યા હતા એના આધારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને મેન્ડેટ અને વ્હીપ ત્યાંથી સુપ્રત કર્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને જિલ્લા ભાજપ પ્રભારી ધવલભાઈ દવે અને ગુજરાતના ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરાની સૂચનાથી આજે મેન્ડેટ લઈ અને મારે અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે અત્યારે મળેલી બેઠકમાં તમામ સભ્યોની હાજરીમાં ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિનો વ્હીપ, મેન્ડેટ અને એ વાંચી સંભળાવવામાં આવ્યો છે અને સર્વાનુમતે તમામ લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે.
જે કંઈ હરીફ એવા મિત્રો જેની ઈચ્છા હતી કંઈક ચેરમેન કે વાઇસ ચેરમેનમાંથી, એ લોકોએ પણ એક જ વાત કરી છે કે ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના આ નિર્ણયને અમે દિલથી વધાવીએ છીએ. એટલે હમણાં હવે ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ થશે અને સર્વાનુમતે પ્રમુખ તરીકે પુનઃ જયેશભાઈ બોઘરાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ CR Patil સાહેબ વતી, રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ દવે અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના પાઠવી છે. અને એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ જિલ્લાની ત્રણ મુખ્ય સહકારી સંસ્થાઓ રાજકોટ ડેરી, રાલો સંઘ અને માર્કેટિંગ યાર્ડ, અહીંયા હાલમાં કોઈ જૂથવાદ નથી. તમામ નિર્ણયો સર્વાનુમતે થાય છે, તમામ પસંદગી સર્વાનુમતે થાય છે અને પ્રદેશ ભાજપ વતી જે કાંઈ નિર્ણય આવે છે એને તમામ લોકો સર્વસંમતિથી વધાવી લે છે. આજે પણ અહીંયા જે માર્કેટિંગ યાર્ડના સભ્યો વચ્ચે જે એકતાનું પ્રદર્શન થયું છે, જે આપ સૌએ પણ નિહાળ્યું છે, કોઈ વાદ નથી, કોઈ વિવાદ નથી, કોઈ જૂથવાદ નથી. માત્ર એક જ વસ્તુ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જે સહકારની પ્રવૃત્તિને વિકસાવવા માટે અલગ સહકાર ડિપાર્ટમેન્ટ શરૂ થયું છે, આપણા ચાહીતા નેતા અમિતભાઈ શાહને એના મંત્રી, કેબિનેટ મંત્રી તરીકે બેસાડવામાં આવે છે, તો ગુજરાત અને ભાજપમાં સહકારી માળખું કેમ સુંદર રીતે કામ કરે આપ સૌ જાણો છો કે રાજકોટ ડેરી હોય કે રાલો હોય કે માર્કેટિંગ યાર્ડ, અત્યારે ખેડૂતો માટે અને સહકારી મિત્રો માટે પ્રમાણિકપણે કામ થઈ રહ્યું છે અને વધુ સારી રીતે કામ ભવિષ્યમાં થશે, આટલું જ કહીને હું વિરમું છું.
બાપુ, પરસોત્તમ સાવલિયાને ક્યાંક દુઃખ લાગ્યું એવું લાગે છે કે કોઈને?
ક્યાંય મને લાગ્યું પરસોત્તમભાઈ મારી બાજુમાં જ બેઠા હતા અને પરસોત્તમભાઈએ જ સૌથી મને પહેલાં એ કીધું કે બાપુ, જે નિર્ણય થાય આપણે સૌએ દિલથી વધારવાનો છે.
ગાંધીનગર સુધી લોબિંગ થયું હતું આ યાર્ડ જેવી ચૂંટણી માટે, શું કહેશો આને લઈને?
એ મને ખ્યાલ એટલા માટે, લોબિંગ તો એટલા માટે લોકશાહીમાં થવું જ જોઈએ, કેમ કે સૌએ પોતાની વાત રજૂ કરવા માટેની પૂરતી તક મળવી જોઈએ. અને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિ માને છે કે જે કાંઈ છે એ એવા સારા વાતાવરણ વચ્ચે લોબિંગ થાય, રજૂઆત, એને લોબિંગ ન કહેવાય પણ રજૂઆત તો થાય. આજ મને પણ ઈચ્છા હોય કે હું આગળ ક્યાંક હોદ્દા ઉપર બિરાજું તો લોબિંગ તો થાય, પણ લોબિંગની વાત જુદી છે અને પછી ચૂંટણી થયા પછી જે એકતાને થી વાત ભાઈચારા સાથે જે કામ થઈ રહ્યું છે, જે યાર્ડમાં પણ બતાવી છે, રાલોમાં પણ બતાવી છે અને રાજકોટ ડેરીમાં પણ બતાવી છે. અત્રે એક વાત આપને હું કહી દઉં કે જિલ્લા સહકારી આગેવાન જયેશભાઈ રાદડિયાના નેજા હેઠળ જે સહકારી પ્રવૃત્તિમાં પ્રમાણિકપણે કામગીરી થઈ રહી છે, યોગ્ય વ્યક્તિની પસંદગી પણ થઈ રહી છે અને પ્રદેશ ભાજપ વતી જે સૂચના આવે છે એનો ચુસ્તપણે અમલ કરવામાં આવે છે.
ઓકે.
નરેન્દ્ર.
યાર્ડમાં અત્યાર સુધી છેલ્લા 2.5 વર્ષની ટર્મમાં ખેડૂતોને લાભદાયી અને ખેડૂતોને સુવિધામાં વધારો જેવા કાર્યો થયેલા છે. આમાં પણ કેમ વધારો થાય એમ આગામી સમયમાં ખેડૂતોને હિતમાં અને ખેડૂતોની સમસ્યામાં અને સુવિધામાં વધારો થાય, સમસ્યામાં ઘટાડો થાય, એવી રીતના અમે બધું સાથે મળીને જે રીતના 2.5 વર્ષ કામ કર્યું છે એવી જ રીતના આખી ટીમ સાથે મળીને અમે કામ કરશું.
આવનારા કાર્ય ખેડૂતો હિતમાં કઈ રીતના રહેશે આપણા?
અત્યાર સુધી 2.5 વર્ષ દરમિયાન અમે જે કાર્ય કર્યા છે એમાં પણ હજી પણ જેમાં જેમાં ત્રુટિ રહેલી છે અને શું ખેડૂતોની સુવિધા કેમ વધે એ કાર્ય કરવામાં અમે અગ્રતા આપશું.